લોકસભા ચૂંટણી પહેલા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા જોરદાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર, કેન્દ્રીય એજન્સીએ Prevention of Money Laundering Act હેઠળ પશ્ચિમ બંગાળની સત્તાધારી પાર્ટી તૃણમૂલ કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ કેડી સિંહની ચીટફંડ કંપની અલ્કેમિસ્ટ ગ્રુપ સામે કાર્યવાહી કરવામાં આવી છે. કંપનીનું એક વિમાન અને હિમાચલ પ્રદેશ, હરિયાણા અને મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ અને ફ્લેટ જપ્ત કરવામાં આવ્યા છે. એજન્સીએ શનિવારે આ માહિતી આપી હતી. મહત્વનું છે કે આ તપાસ સીબીઆઈ, ઉત્તર પ્રદેશ પોલીસ અને પશ્ચિમ બંગાળ પોલીસ દ્વારા નોંધાયેલી ઘણી એફઆઈઆર સાથે સંબંધિત છે. ચીટફંડ જૂથે તેની કંપનીઓ જેમ કે અલ્કેમિસ્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ અને અલ્કેમિસ્ટ ટાઉનશીપ india લિમિટેડ દ્વારા સામાન્ય લોકો પાસેથી રૂપિયા અઢારસો કરોડથી વધુ એકત્ર કર્યા હતા, કે જેથી આરોપ એવો છે કે રોકાણકારોને તેમના રોકાણ પર વધુ પડતી રકમ પરત કરવા સિવાય ફ્લેટ અને પ્લોટ વગેરે આપવાના ખોટા વચનો આપવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.